એક અઠવાડિયાની મલાઈમાંથી 1 કિલો માખણ અને 1.5 લીટર છાશ તૈયાર કરીશું અને માખણમાંથી આપણે અહીંયા 800 ml જેટલું ઘી પણ તૈયાર કરીશું. હું તમને માખણ કાઢવાની એવી રીત બતાવવાની છું જેમાંથી જ્યારે તમે ઘી બનાવશો તો કીટું બિલકુલ ઓછું નીકળશે અને ઘી જે છે એ કડાઈમાં તળિયે ચોંટશે નહીં, કડાઈ તમારી એકદમ આ રીતે સાફ રહેશે. તમે જુઓ કીટું કેટલું ઓછું નીકળ્યું છે અને જે ઘી બનશે ને એ પણ એકદમ સરસ દાણેદાર ઘી તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, ઘી બનાવવાની આ રીત તમે એકવાર જોશો ને તો દર વખતે આ રીતે જ બનાવશો તેની હું ગેરંટી આપું છું. તો ફ્રેન્ડ્સ, જો તમને લોકોને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા 12 લીટર દૂધની મલાઈ લીધી છે. અમારા ઘરે દરરોજ એપ્રોક્સિમેટ 1.5 લીટર જેટલું દૂધ આવતું હોય છે. ડેરીનું દૂધ છે એટલે મલાઈ ખૂબ જ સારી નીકળતી હોય છે. અને આ મલાઈને હું ફ્રીઝમાં સ્ટોર કરું છું. મલાઈ અત્યારે ઠંડી છે એટલે હું તેને આ રીતે તપેલીમાં કાઢી લઉં છું. હું ફ્રીઝરમાં સ્ટોર નથી કરતી, ફ્રીઝમાં જ સ્ટોર કરું છું. એટલે આ મલાઈ ઠંડી છે પણ બરફ જામી જાય તેવી નથી. આ મલાઈને ચમચીની મદદથી આ રીતે હું એકદમ સ્મૂથ કરી લઉં છું, થોડુંક ઉપરથી આ રીતે. અને હવે આ મલાઈને આપણે જમાવવાની છે, કારણ કે આમાંથી જે છાશ નીકળશે તેનો ઉપયોગ આપણે છાશ તરીકે કરવાનો છે. તો થોડુંક મેં દૂધ લીધું, ગરમ કર્યું અને તેમાં આ રીતે 1.5 ચમચી દહીં ઉમેરી લીધું છે અને તેને સારી રીતે મિક્સ કર્યા બાદ આ મલાઈમાં ચારે બાજુ આ રીતે હું ફેલાવીને ઉમેરી લઉં છું. હવે આ દૂધને પણ હું આ રીતે થોડુંક ફેલાવું છું જેથી કરીને મલાઈમાં અંદર બધી જગ્યાએ ઉતરી જાય. પછી ઢાંકીને હું તેને કિચનના એક કબોર્ડમાં 8થી 10 કલાક માટે મૂકી રાખીશ. તમે રાત્રે કરશો તો સવાર સુધીમાં એકદમ સરસ તેમાં ખટાશ આવી જશે. તો બીજા દિવસે સવારે આ મલાઈ જે છે તે એકદમ સરસ જામી ગઈ છે. જે દૂધ અને દહીં મેં નાખ્યું હતું એ એકદમ સરસ સેટ થઈ ગયું છે. અને હવે આમાંથી આપણે માખણ બનાવવાનું છે એટલે હું તેમાં ઠંડુ પાણી ઉમેરી રહી છું. અત્યારે ઠંડીની સિઝન છે એટલે નોર્મલ ઠંડા પાણીનો ઉપયોગ કરીને આપણે માખણ બનાવીશું. ઉનાળો હોય તો એકદમ ચિલ્ડ વોટર ઉમેરવાનું. હવે આ મલાઈને હું બ્લેન્ડરથી જ આ રીતે બ્લેન્ડ કરી અને તેમાંથી માખણ તૈયાર કરીશ. તો તમે જુઓ, બ્લેન્ડરથી પણ ખૂબ જ ઝડપથી માખણ તૈયાર થઈ જતું હોય છે. લગભગ 5 મિનિટ થશે, એનાથી વધારે નહીં થાય. તો કન્ટિન્યુઅસલી હું આ રીતે આ બ્લેન્ડર ફેરવી રહી છું. મેં અહીંયા કન્ટિન્યુઅસલી તમને બધા સીન બતાવી દીધા છે. અને તમે જુઓ, આ રીતે પહેલાં મલાઈ અને પાણી સારી રીતે મિક્સ થશે મિશ્રણ ઘટ્ટ થશે, ક્રીમી થશે અને પછી એકદમ થીક થઈ જશે. બ્લેન્ડર ચલાવવામાં પણ મુશ્કેલી આવશે એટલું તે થીક થશે, પણ તમારે ગભરાવાનું નહીં, તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું. થોડીક જ વારમાં આમાંથી છાશ અને માખણ બંને અલગ થઈ જશે અને આ જો એકદમ સરસ આપણું માખણ તૈયાર થઈ ગયું છે. 3 મિનિટનો સમય લાગ્યો અને માખણ એકદમ સરસ તૈયાર થઈ ગયું. હવે તમને અહીંયા થશે કે આમાં નવું શું, માખણ તો અમે પણ બનાવીએ છીએ, પણ આમાં કીટું કેમ ઓછું નીકળે છે? તો એ ટિપ્સ જ હું તમારી સાથે શેર કરવાની છું, એટલે વિડીયો સ્કીપ નહીં કરતા, જોતા રહેજો. તો અહીંયા માખણને મેં હાથથી એક સાઈડ કરી લીધું છે અને આ જે છાશ છે તેને હું આ રીતે એક મોટા વાસણમાં લઈ લઉં છું. હવે કીટું ઓછું નીકળે, ઘી એકદમ શુદ્ધ બને તેના માટે આપણે માખણને સારી રીતે ધોવાનું છે. તો તેના માટે મેં અહીંયા માખણમાં પાણી ઉમેર્યું છે અને ચમચાની મદદથી આ રીતે હું તેને ચલાવી લઈશ અને આ જે માખણ છે તેને સારી રીતે પાણીમાં ધોઈ લેવાનું છે. આ રીતે તમે તેને ધોશો એટલે આ જે પાણી ઉમેર્યું તે પણ છાશ બની જશે, એટલે માખણની અંદર જે છાશ છે ને એ પણ નીકળી અને પાણી સાથે મિક્સ થશે. તેને પણ હું આ મોટા વાસણમાં છાશ સાથે મિક્સ કરું છું. ફરીથી હું તેમાં પાણી ઉમેરું છું. આ સમયે મેં પાણી થોડુંક ઓછું ઉમેર્યું છે. ચમચાની મદદથી આ રીતે તેને ચલાવવાનું છે, પ્રેસ કરવાનું છે, ચલાવવાનું છે, પ્રેસ કરવાનું છે, જેથી કરીને આ માખણમાં પણ જે છાશનો ભાગ હોય એ બધો નીકળી જાય. તમે જો આ પ્રોસેસ કરશો ને એટલે માખણ એકદમ શુદ્ધ થઈ જશે અને પછી જ્યારે તમે આમાંથી ઘી બનાવશો ત્યારે કીટું ખૂબ જ ઓછું નીકળશે. આ છાશને પણ મેં છાશ સાથે મિક્સ કરી લીધી છે અને હવે અહીંયા જુઓ, આ છાશ એકદમ સરસ પરફેક્ટ ઘટ્ટ છાશ તૈયાર થઈ છે. અને અહીંયા જે માખણ છે તેમાં ફરીથી મેં પાણી ઉમેર્યું છે. આ સમયે મેં થોડુંક ઠંડુ પાણી ઉમેર્યું છે અને તમે જુઓ, આ સમયે આપણું પાણી ક્લીન છે, આમાંથી કોઈ છાશ નથી નીકળી રહી, એટલે મેં થોડાક બરફના ટુકડા પણ ઉમેરી લીધા અને હવે હું આ રીતે તેને મિક્સ કરી લઉં છું. આ માખણને આપણે બેઝિકલી એકદમ જમાવી દેવાનું છે, એટલે મેં ઠંડુ પાણી અને બરફના ટુકડા ઉમેર્યા છે. તમે જુઓ, આ પાણી અત્યારે પણ ક્લીન છે, કોઈ આમાંથી છાશ નથી નીકળી, એટલે માખણ આપણું એકદમ સરસ ધોવાઈ ગયું છે. અને આ માખણ છે તેની અંદર છાશ કે પાણીનો જે પણ ભાગ હોય તેને આપણે નીચોવવાનું છે અને નીચોવવા માટે આપણે તેને ઠંડા પાણીમાં ધોયું છે. એકદમ ચીલ પાણીમાં તમે ધોશો તો આ રીતે તેના બોલ્સ બનશે અને તમે તેને નીચોવી શકશો. જો માખણ ઢીલું હશે તો તેને તમે નીચોવી નહીં શકો, તેમાંથી છાશ નહીં નીકળે. છાશ બધી જ કાઢી દેવાની છે. આ રીતે નીચોવી લેવાનું છે અને તમે જુઓ, 3 પીસ આ રીતે મોટા મોટા માખણના તૈયાર થયા છે.
આ માખણનું મેં જ્યારે વજન કર્યું ને ત્યારે 1 કિલોથી પણ વધારે હતું, આટલું બધું માખણ નીકળ્યું છે. અને હવે છાશ પણ તમે જુઓ, આ રીતે આ 1.25 લીટરનો જગ છે અને આવા 1.5 જગ ભરાયા હતા છાશના, એટલી છાશ તૈયાર થઈ છે. આ છાશમાં મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે અને અડધી ચમચી જેટલો મેં છાશનો મસાલો ઉમેરી લીધો છે. આને હું મિક્સ કરી લઉં છું. તો હવે આ છાશ જે છે એ પીવા માટે તૈયાર છે. આ છાશ એકદમ ગુણકારી હોય છે. આ છાશ તમે પી પણ શકો છો અને આમાંથી તમારે કઢી બનાવવી હોય, ઢોકળા બનાવવા હોય તો તે પણ બનાવી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આ જે માખણ છે તેને મેં આ રીતે સ્ટીલની મોટી કઢાઈમાં ઉમેરી લીધું છે. અને અહીંયા જુઓ, આપણે એકદમ ઠંડુ પાણી ઉમેર્યું હતું ને એટલે માખણ આ રીતે ચારે બાજુ તપેલીમાં ચોંટી ગયું છે. તો આને આપણે હાથથી નહીં કાઢીએ, આ તપેલીને આપણે આ રીતે ગેસ પર ગરમ કરીશું. બસ જે માખણ ચોટેલું હતું એ આ રીતે મેલ્ટ થઈ જાય એટલે અહીંયા મેં કઢાઈ જે છે એને પણ ગેસ પર મૂકી દીધી છે અને આ તપેલીવાળું માખણ હું તેમાં જે મેં મેલ્ટ કર્યું છે તેને ઉમેરી લઉં છું. હવે ચમચાની મદદથી આ માખણને આપણે આ રીતે ચલાવીશું. વચ્ચે વચ્ચે હું આ માખણના પીસીસ નાના કરી દઉં છું, તોડી દઉં છું, જેથી કરીને માખણ ફટાફટ મેલ્ટ થઈ જશે. હવે આ ઘી બનાવતી વખતે ખાસ તમારી કઢાઈ ખરાબ ન થાય, નીચે ચોંટે નહીં, એ માટેની ટીપ આપું છું. તેને તમારે ચલાવતા રહેવાનું, વચ્ચે વચ્ચે ચલાવતા રહો કે ચલાવતા રહો, ખાસ તેને ચલાવતા રહેજો, તેને છોડતા નહીં. જો તમે તેને હલાવ્યા વગર ઘી બનાવવા માટે ગેસ પર મૂકી રાખશો તો ઘણીવાર તેના લીધે પણ નીચે કઢાઈમાં ઘી ચોંટી જતું હોય છે અને આપણી કઢાઈ ખૂબ જ ખરાબ થઈ જતી હોય છે. પછી તેને સાફ કરવામાં પણ એટલી જ મહેનત લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ચલાવતા રહેશો એટલે કઢાઈમાં બિલકુલ પણ નીચે તળિયે આ ઘી ચોંટશે નહીં. અને એક વખત આ રીતે ઘી અને માખણનો જે કીટાનો ભાગ છે એ અલગ થઈ જાય એટલે પછી તમે તેને છોડી શકો છો અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને તેને ઉકાળી શકો છો. તો થોડીક જ વારમાં આ જે કીટું છે વ્હાઈટ કલરનું દેખાઈ રહ્યું છે એ ગુલાબી કલરનું થઈ જશે અને ઘીમાં પણ આ રીતે ફીણ ચડવા લાગશે. એટલે આ સમયે તમારે ગેસને બંધ કરી દેવાનું છે. આ ગુલાબી કલરનું જે કીટું થયું છે એ આ ગરમ ઘીમાં ધીરે ધીરે લાલ થઈ જશે અને ઘી ઠંડુ પડતા સુધીમાં આ રીતે તેનો કલર આવી ગયો છે. તમે જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા કીટું બિલકુલ ઓછું નીકળ્યું છે અને કઢાઈમાં નીચે ઘી બિલકુલ પણ ચોંટ્યું નથી અને કઢાઈ આપણી એકદમ સાફ છે. હું હમણાં તમને બતાવીશ કે કેટલી સાફ છે. તો હવે આ જે ઘી છે એ નોર્મલ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે એટલે હું તેને આ રીતે એક ગ્લાસ જારમાં ઉમેરી લઉં છું. એકદમ પ્યોર ઘી આપણા ઘરમાં આ રીતે તૈયાર થાય છે. તમે ઘરે બનાવજો, બહુ વધારે ઘી નીકળશે અને એકદમ પ્યોર ઘી નીકળશે. અને તમે જુઓ કેટલું બધું ઘી તૈયાર થયું છે.
હું દર અઠવાડિયે ચોખ્ખું ઘી આ રીતે ઘરે બનાવું છું. ક્યારેય પણ મને બજારમાંથી ઘી લેવાની જરૂર નથી પડતી. કીટું તમે જુઓ કેટલું ઓછું નીકળ્યું છે અને કઢાઈ તમે જુઓ અહીંયા કે કેટલી સાફ છે અને આને સાફ કરવું પણ એકદમ ઇઝી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, માખણ, છાશ અને ઘી બનાવવાની આ રીત તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.